ભાઈ, છત્રી ક્યાં છે? છત્રી બતાવો, છત્રી.
તો હાલ જાય મમ્મી દીકરો હાલ.
હા, પછી ગણપતિ. વેરી ગુડ, સરસ. ચાલો, હવે બેસી જાઓ. વિશ્વાબેન નો વારો.
ભણવાનું હોય.
યુગભાઈ, લો, પતંગ ક્યાં છે? પતંગ. Very good. યુગભાઈ, એને ગોતવા દો, એને ગોતવા દો. હા, સરસ. પછી બતક ક્યાં છે? બતક. Very good. હથોડી, હથોડી ક્યાં છે? નહીં, ખોટું. હથોડી ક્યાં છે? હરખું જો, હરખું. હા, સરસ, વેરી ગુડ. હાલો, ઢોલક, ઢોલક ક્યાં છે? ઢોલક. Very good. પછી રથ ક્યાં છે? રથ. ચલો પ્રિયાંશીબેન, થડ, થડ ક્યાં છે? થડ, થડ. નહીં તો હથોડી છે. થ થડ નો થ ક્યાં છે? નહીં, શરણાઈ છે. કેમ પ્રિયાંશીબેન ભૂલાઈ ગયું? તમને તો આખો કલમ આવડે છે. એ તો બતક છે. હા, વેરી ગુડ પૃથ્વીભાઈ, શાબાશ. જો, પૃથ્વીભાઈ નું સાચું છે. પ્રિયાંશીબેન, કેમ ભૂલાઈ ગયું? ચાલો, વાંધો નહીં, સરસ, બેસ. ચાલો આવો. ચાલો, લકડખોદ ક્યાં છે? લકડખોદ. સરસ. પછી ડમરું, જલેબી. વેરી ગુડ, સરસ. ચાલો ધ્રુપલભાઈ, હાલો. ધ્રુપલભાઈ, ટમેટું ક્યાં છે? ટમેટું. અણફેણ, અણફેણ ક્યાં છે? નહીં, એ તો અજગર છે. અણફેણ કીધું મેં, અણફેણ. હા, પાર્થભાઈનું સાચું છે. પછી સસલું ક્યાં છે? સસલું. હા, સરસ. ધ્રુપલભાઈ, ભૂલાઈ કેમ ગયું? હાલો, વાંધો નહીં, આવી જાવ જગ્યાએ. ચાલો પાર્થભાઈ, ભમરડો. પાર્થભાઈ, ભમરડો. હા, ધ્રુપલભાઈને બીજાના વારામાં આવડે કા? પછી ચકલી, ચકલી. હા, જબલો, જબલો ક્યાં છે? જબલો. સરસ, વેરી ગુડ. પૃથ્વીભાઈ, કબૂતર ક્યાં છે? કબૂતર. સરસ. તરબૂચ, ત તરબૂચ. દ દડાનો દ, દડાનો દ. વે નહીં, દડાનો દ કીધું મેં. હા, સરસ. પછી જલેબીનો જ. સરસ.